આ પિયુષભાઈ પરમારને હું આમ આદમી પાર્ટીમાં જોડાણા ત્યારનો ઓળખું છું, મારા હાથે જ જોડાયા હતા. તાલુકા પંચાયતના સભ્ય નવા નવા ચૂંટાયા અને અમારે અમદાવાદમાં સંપર્ક થયો તો મેં એમને કીધું કે ભાઈ આવો અમારી હારે. ત્યારે તો આવો બધો માહોલ નહોતો, આટલી બધી વ્યવસ્થા નહોતી આમ આદમી પાર્ટીમાં. પણ મેં કીધું ભાઈ સંઘર્ષની પાર્ટી છે, અહીંયા ધોકા ખાવાની, માર ખાવાની, ગાળું ખાવાની, ચપલા તોડી નાખવાની પાર્ટી છે આપણા પોતાના, અને મળશે કાંઈ નહીં, સંઘર્ષ કરતા રહેવાનું છે. અને તમારી મહેનત જોઈને એક વખત જનતાનો હાથ માથે મુકાશે આપણી ઉપર. એ અમારી ભેગું જોડાણા, સંઘર્ષમાં એક ડગલું પાછું નથી ભર્યું, એ વાતનું મને ગર્વ છે પિયુષભાઈ બાબતે. એમની ઉપર એ જુલમ ઓછો નથી થયો, એફઆઈઆર થઈ, એટ્રોસિટીનો ખોટો કેસ થયો, તડીપારની નોટિસ આવી વિસાવદર વખતે. તો એ બધું અમે જાણીએ છીએ કે આ કરનારા ને કરાવનારા કોણ છે. પણ એ એમને મારી વિનંતી છે પિયુષભાઈ ઉપર કે અમારા ઉપર કે આમ આદમી પાર્ટી ઉપર જુલમ કરનારા અને જુલમ કરાવનારા એ બેયને એટલી વિનંતી છે કે તમારથી ખમાય એમ હોય ને એટલું જ અમારી ઉપર કરજો, પછી કહેતા નહીં કે આ વધારે થાય. અમારા તો વાહાય મોટા છે ને કાળિયાય મોટા છે, ફફડે નહીં ભાજપની સામે અમારું કાળજું. અમારા કાળજા મોટા છે, વાહા મોટા છે, પણ તમે બે રાત રહી શકો એમ હોવ તો જ તે એટલી મહેરબાની કરજો અમારા ઉપર. પછી વાહેથી કહેતા ને હિસાબમાં લોચો આવ્યો છે. અને વ્યવહારની વાત છે, એમાં કાંઈ કોઈ છોડી નથી દેવાના. મારી ઉપર ત્રીસ એફઆઈઆર છે. મેં સંકલ્પ લીધો છે કે અમે તો ત્રીસ જીરવી ગયા, તમે ત્રણ ધોકા નહીં જીરવી શકો. જે પોલીસ વાળાને તમે અમારા ઘરે મોકલો છો ને એ જ પોલીસ વાળાને હું જેથી તમારા ઘરે મોકલીશ ને તો તમને બે ને છે ને ટાંટિયા ધ્રુજવા માંડશે. અને સરકારો બદલાઈ જતા વાર નહીં લાગે. કોઈનું રાજ ટક્યું નથી, રાવણ અહીં ટક્યો નથી, કંસય ટક્યો નથી, ને આ કોઈ ટક્યું નથી, કોઈ ટકવાનું નથી. ઈ વાતને મગજમાં રાખીને જીવવું જોઈએ. આજ પોલીસના દમ ઉપર સરકાર હાલે છે. કોઈ પણ માણસ બોલે એટલે તરત પોલીસ પકડી જાય, ખોટી એફઆઈઆર, ખોટા કેસ, તડીપાર, નોટિસો આવવા માંડે. અને બે નંબરિયાઓને બધી જ છૂટ છે. જમીન માફિયા હોય, ખનીજ માફિયા હોય, ટેન્ડર માફિયા હોય, કોઈ એને પકડવા વાળું નથી. પણ ગામડાનો ગરીબ માણસ લાચારીમાં, મજબૂરીમાં ગામની સરકારી પડતર જમીન પર રહેવા માટે ઝૂંપડું કાચું પાકું બનાવશે ને તો દસ ભાજપ વાળા આવીને એને દબાવશે કે તારું પેશકદમીમાં છે, ઓ પેશકદમીમાં છે, પેશકદમીમાં છે, આમ કરીને દબાવ્યા કરે. પણ કરોડો એકર જમીનનું જેને કૌભાંડ કર્યું હોય એને કોઈ વતાવતું નથી. અને એટલે હું તમને એવી વિનંતી કરવા આવ્યો છું કે તમે જાગો અને તમે વિચારો કે આ શું થઈ રહ્યું છે.